હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા અહીં આશીષભાઈના લગ્નમાં. જુઓ, હા, હાલો આજે બાઇક લઈ અને રબારિકા પહોંચી ગયા અહીં આશિષભાઈના લગ્નમાં. તો હાલો આજે આપણે લગ્નની મોજ કરવાની છે. હા, મોજ. હા.
હા, તો ઓલરેડી ગાઈસ રાણાભાઈ ઉપડી ગયા છે, ભર કાઢવાના છે એને સીપીએથી. જો, હા, તો કપાના ભર હે એ કાઢવા જવાના હે રાણાભાઈ. ચાલો જાય છે. હાલો તો હાલો નીકળી જાય સીપીઓ લઈને, અને આપણે જવાનું છે લગ્નમાં, બરોબર? હા, તો આપણે જવાનું છે લગ્નમાં. હા, કારુભાઈ જવાને કારુભાઈ?
હા, તો ઓલરેડી ગાઈસ રબારિકા જાન પહોંચી ગઈ છે. જો જાન અહીંયા બધા જાય છે, ડીજે વાગે છે કમ્પ્લીટ ઓલરેડી, ડ્રોન જો ઉપર ઉડે છે. હા, બધા હાલો હાલીને જાય છે. અને આ બધા લોકો જો, ઓહો, આ તો જો ગાડી આવી બોરવેલ. આ ખેડૂના તુવાડા કાઢી નાખે. ખેડૂની જે આવક છે એ બધી આમાં જ જવાની છે ભાઈ. જો, હા, ભરતભાઈ ને રાજુભાઈ ને બધા આવી ગયા છે. હા, જાનમાં રબારિકા ગામમાં પહોંચ્યા છીએ આપણે. ભાયાભાઈ જો છોકરાને તેડીને આવી ગયા. હા, તો હાલો બધા જાન જોવે છે અને આપણે પણ જાનની મજા લઈએ. હા, તો હાલો આપણે જાન જે ગઈ ત્યાં હાલો નીકળીએ આપણે પણ. આસ્તા અને અમે જો ભરતભાઈ અને જો આશીષભાઈ તો આપણે ઘોડી ઉપર ચડી ગયા. આવી ગયા આપણે અશોકભાઈ, હા, મહેશભાઈ ને હાલો ભરતભાઈ ને આપણે જાનની મોજ લઈએ. જો આશીષભાઈ પણ છે ઘોડી ઉપર, ચશ્મા બસમાં નો ભાઈ, સાફા બાફા, વીરને જરી ભરેલા સાફા રે ભાઈ, એને જોટાડી બંદૂક. હા, મોજ. હા, રાજુભાઈ જોવો ડીજે બીજે વાગે છે ને મોજ કરે બધાય. હા, તો હાલો બધો ડીજે વાગે છે, બધાય મોજ મસ્તીમાં હે, ડિસ્કો બિસ્કો કરે છે ડાન્સમાં. હા હા, તો હાલો આગળના પ્રોગ્રામ તમને બતાવતા જઈએ. બધા ઓલરેડી ફૂલ મોજમાં જ છે હો ભાઈ. હા, આવી મોજ હોય ને મોજને પૂગે ભાઈ. હા, માણા નાખીએ મોજની ખોજ ના હોય. જો આશીષભાઈ પણ ઘોડી ઉપર ઓલરેડી કમ્પ્લીટ છે જ. હા, આ બધા ડાન્સ કરે છે. હા, મોજ.
તો ઓલરેડી ગઈ જો આસ્તા નાના પાસે વહી ગઈ છે, લગ્નમાં આવી હતી. હા, તો જો મોજ મજા મસ્તી કરે છે. જો આસ્તા, હા, આસ્તા જો, આસ્તા મસ્તી જ કરે. જોઈ લે, એને ટાઈ જડી ગયા. હા, તો જો હાલો અહીં ચા પાણી છે, આપણે બધા ચા પાણી પી. રબારિકા સમાજમાં ઓલરેડી પૂકી ગયા બધા.
આમ કર્યું નહીં, ભારે કામ કર્યું. કાલે ઓલા બધા કહેતા ને કે ઓલા તો 11 વાગ્યાનો ટાઈમ દીધો, હું તો 11 વાગે જ આવી.
ઓલરેડી ગાઈસ આપણે લાલપુરથી આવ્યા છે જોવા ભાઈ રોટાવેટર. હા, હાલો એને આપણે ટેસ્ટ ડ્રાઈવ બતાવી દઈએ, ટેસ્ટિંગ કરાવી દઈએ કે આ રીતનું હાલે અને આ રીતનું છે એને. હા, જો કઈ રીતે હાકે. હા, સીધો લોજ માર્યો ભાઈ, બીજો ત્રીજો માર્યો લાગે ચીકુ હળેરાટી બોલતી જાય જો. હા, ચેક કરે છે ભાઈ કઈ રીતનું હાલે શું છે. હા, જો આ રીતનું હેલું છે. હજી આપણે ડીસુ ચડાવવાનું કામકાજ બાકી રહી ગયું છે. જો હા, આ રીતનું કામકાજ ચાલ્યું જાય. રોટાવેટર હળેરાટી બોલતી જાય ભાઈ. તો મિની ટ્રેક્ટરના ટોર વાળું પડવું છે ફૂલ. હા, તો એ પડવું જો આ રીતનું કરતું જાય પ્લેન. જો દેખાય. હા, મિની ટ્રેક્ટર બહુ હાઈકો ભાઈ આમાં, તો હળેડાટી બોલતું જાય રોટાવેટર. જો કારુભાઈ ખોદીને પા બતાવો, અહીંયા ખોદો. હા, ખોદો ત્યાં કે આ રીતની પા થાય. હા, જો, હા, જો એટલી પા કરે છે. કેમ છે? હા, ટેરણિયા કેમ કે અધર લીધેલા છે, ફૂલ પા થતી જાય, એમાં કઈ જોવા પણ જ નથી ભાઈ.
તો જો ઓલરેડી ગાઈસ, આપણે લાલપુરથી એક ભાઈ જોવા આવ્યા છે રોટાવેટર. હા, અને એ ભાઈને જ હાંકવા આપણે દઈ દીધું ઓલરેડી ટ્રેક્ટર, કે કઈ રીતનું હાલે, શું છે. તો હાલો તમને બતાવીએ. જુઓ, આ ટેસ્ટિંગ કરે છે, કઈ રીતનું હાલે છે જુઓ. હા, ફૂલ લોડ મૂકી દ્યો, ટ્રેક્ટર દબી દે હો ભાઈ, એટલું પા કરતું જાય જુઓ. હા, લીપ હાથમાં જ રાખવી પડે, નકર દબીને મૂકો એટલે હળેડાટી. અને હજી તો જુઓ, સાઈડમાં ડીશું આપણે સડાવી નથી. તો આ રીતનું કામકાજ છે. હા, પેલો, બીજો, ત્રીજો બધા ગેરમાં ટેસ્ટિંગ કરે છે ઈ ભાઈ. હા, બધા સોટી બોલતી જાય. હા, અને હવે તમને બતાવીએ કઈ રીતનું કામકાજ છે. કારુભાઈ, આ ખોદીને બતાવો તો. હા, કેટલીક પા થાય આપણે એ પણ જોઈ લઈએ. હા, અરે પણ ખાડો કરી નાખ્યો હો ભાઈ ઊંડો. જો, અને આ રીતનું માર્યું એ પડું. જો, મિની ટ્રેક્ટરના ટોર વાળો, મોટા ટ્રેક્ટરનો ટોર છે, તો એ હળેડાટી બોલતું જાય.
હા, તો ઓલરેડી ગાય જો જગદીશભાઈને વર્ગી ગયા ગુણું ચડાવવામાં. સમીરભાઈ વયા ગયા જોધપુર ને સમીર આનો આવી ગયો જગદીશભાઈનો ને દિલીપભાઈનો વારો. જો, તો ગુણું ભરીને કાલ જવા દેવાની યાર્ડમાં, સીધી રોકડી કરી લેવાની છે. હા, પૈસા. તો હાલો મીંડી ભરાવા ગુણું. જોજો દિલીપભાઈ, આવે નહીં હો એઠી. હાય, સડાવી લીધી હો ભાઈ. હવે ત્રીજા થરમાં ખબર પડવાની છે. હા હા, તો ઓલરેડી ગાય જો ટોલી ભરાઈ ગઈ છે, થોડીક ગુણી બાકી છે, ચારક પાંચક. તીન હે. હાલો, ત્રણ ગુણી બાકી છે. હાલો, માંડવો જાજો ના થયો, માંડવી જેટલો ના થયો માંડવો. ઓલરેડી ગાઈસ, કારુભાઈ આગ લગાવી દીધી છે જુઓ. અને આ બુજાવા બેઠા ઊભા છે બે જણા. હા, દિલીપભાઈ જો, જેવી આગ વધી એવી મારવાના છે, તૈયાર જ ઊભા છે. ચારે બાજુ વડલાને ઘેરી લેવાનો છે. આગ જો વધારે વહી ગઈ તો કાંઈ છે ને કારુભાઈ દિવારી મૂકા મૂકશે. કારુભાઈ ચારે બાજુ નહીં પુગાય હો પછી. દિલીપભાઈ તો જો વાઈટ જોઈને બેઠા છે, હદ બાયણે જાય એટલે મૂકી જ નહીં. तो गाइस जो आग ने भीषण रूप ले लिया है, अब काबू में नहीं आ रही है। हाँ, कारू भाई ट्रैक्टर आगे बढ़ा रहा है, उसको नक्की नहीं हो रहा है कहाँ पे ले जाए। हाँ, ट्रैक्टर कहीं सड़क न जाए। देखो, हाँ, आग भाई हो भाई, જો હા, વિશાળ રૂપ લઈ લીધું હો ભાઈ આગી.
હા, તો જો ઓલરેડી જગદીશભાઈ, કારુભાઈ, દિલીપભાઈ બધા પૂગી ગયા. આગ ભાગવાની તૈયારીઓમાં છે. જો ઉપડી છે આગ. आग निकल चुकी है, निकल चुकी है। और कारू भाई आधा ऊपर गए हैं, आगे नहीं जाने देंगे। देखो इस तरह से। હા, તો ઓલરેડી ગાઈસ જો ટ્રેક્ટર ને ધુવાડી દઈ દીધી છે. હા, મચ્છર કરડતા હતા ને એટલે ધુવાડી કરી આપણે થોડીક. હા, સાઈટલી હરગી હો ભાઈ જો. હા, ધુવાડી વધારે થઈ ગઈ, ટ્રેક્ટરની છત્રી હરગી ગઈ જો. હા હા.
સરકાર કો કુછ બોલો.